વાત હવે અરવલ્લીની. અરવલ્લીના ભિલોડા પંથકમાં કમોસમી વરસાદના અહેવાલ. વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ. ભિલોડા, લીલછા અને જુમસરમાં વરસાદ થયો. વરસાદને પગલે ખેતીપાકને નુકસાન થયું છે. મગફળી, સોયાબીન અને ડાંગરના પાકને નુકસાન ગયું છે. તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં પણ કંઈક આવા જ અહેવાલ છે. બનાસકાંઠાના ધાનેરા સહિત જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ધાનેરામાં કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતિત બન્યા. કમોસમી વરસાદથી શિયાળુ પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાથી પણ તસવીરો આવી રહી છે. ધ્રાંગધ્રા તાલુકામાં ફરી એકવાર માવઠાનો માર જોવા મળ્યો. ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં મોડી રાત્રે કમોસમી વરસાદ પડ્યો. નારીચાણા, રાવડિયાવદર, જસાપર, ભેચડા સહિતના ગામોમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને પગલે કપાસ, મગફળી સહિતના પાકને નુકસાન થઈ રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લો. સમય રાત્રે 9 કલાકે, તારીખ 2 નવેમ્બર 2025. 7 દિવસથી સતત વરસાદ.
અને હવે વાત બેવડી ઋતુના મારની. બેવડી ઋતુના મારથી રોગચાળો વકર્યો છે. રાજ્યભરમાં રોગચાળાનો ભરડો. કમોસમી વરસાદે બીમારી વધારી છે. દર્દીઓથી હોસ્પિટલો ઉભરાઈ રહી છે. અલગ અલગ શહેરોમાં આ પ્રકારની સ્થિતિઓ સામે આવી રહી છે, કારણ કે એક તરફ શિયાળો પણ અનુભવાઈ રહ્યો છે, ઠંડી અનુભવાઈ રહી છે, બીજી તરફ કમોસમી વરસાદ છે અને તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ ઘણી જગ્યાએ વધ્યો છે અને બેવડી ઋતુના મારથી રોગચાળો, બીમારી વધી રહી છે. શરદી, ખાંસી અને વાયરલ ઇન્ફેક્શનના કેસ પણ ખૂબ જ વધી રહ્યા છે. મચ્છરજન્ય બીમારીઓ પણ વધી રહી છે. તો ahmedabad શહેરમાં રોગચાળો વકર્યો છે. બેવડી ઋતુને કારણે રોગચાળો વધ્યો છે, જેમાં શરદી, ઉધરસ, વાયરલ ફીવરના કેસ વધ્યા છે. વરસાદને પગલે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા મચ્છરજન્ય રોગચાળાના કેસ વધ્યા છે. દિવાળી દરમિયાન સોલા સિવિલમાં ઓપીડીમાં 13,000થી વધુ દર્દીઓ નોંધાયા હતા. તો ahmedabadમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. હોસ્પિટલોમાં તમે જોઈ શકો છો કે દર્દીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. સામાન્ય શરદી, ખાંસી અને વાયરલ ઇન્ફેક્શનના તો અસંખ્ય કેસ છે, પરંતુ મચ્છરજન્ય રોગો પણ ખૂબ જ વધી રહ્યા છે અને મચ્છરજન્ય રોગોના કેસ સિવિલ હોસ્પિટલમાં વધારે આવી રહ્યા છે. વાયરલ ઇન્ફેક્શનના કેસ વધવાના કારણે હાલ લોકોના ઘરે ઘરે બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. લોકો સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવી રહ્યા છે અને તે આંકડા આવી રહ્યા છે એ પણ ચિંતાજનક છે, કારણ કે ઓપીડીમાં 13,000થી વધુ દર્દીઓ દિવાળી દરમિયાન સોલામાં નોંધાયા છે, સોલા સિવિલમાં. હવે સુરતની વાત. સુરતમાં રોગચાળાનો ભરડો અહીં પણ જોવા મળ્યો છે. વાતાવરણમાં આવેલા પલટા સાથે રોગચાળો વધ્યો છે. સુરત શહેરમાં ઝાડા ઉલટી, તાવના દર્દીઓની સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં આવી રહી છે. સુરતના ઉધના, પાંડેસરા, લિંબાયત અને ડિંડોલી, સચિન વિસ્તારમાં રોગચાળો બેકાબુ બન્યો છે. દર્દીઓથી હોસ્પિટલમાં લાંબી લાંબી કતારો લાગી ગઈ છે.
વધુ માહિતી મેળવી સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ મારી સાથે જોડાયા છે. કીર્તેશ, સુરતમાં હાલ દર્દીઓ દેખાઈ રહ્યા છે કે કતારોમાં ઊભા છે, કયા કયા રોગો સૌથી વધારે સામે આવી રહ્યા છે?
બિલકુલ પંકજ, ચોમાસાની ઋતુ પૂરી થઈ છે, શિયાળાની શરૂઆત છે, પણ જે રીતે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, કમોસમી વરસાદ થઈ રહ્યો છે અને જે રીતે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે તેને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, સાથે ગંદકીનું સામ્રાજ્ય વધ્યું છે, જેને લઈને ઝાડા હોય, ઉલટી હોય, કોલેરા હોય, ટાઇફોઇડ હોય અને જે પ્રકારે કહી શકાય કે શરદી ખાંસીથી લઈ મેલેરિયા, ટાઇફોઇડ હોય, તમામ રોગોની સંખ્યા વધી છે. ત્યારે હોસ્પિટલોમાં જોઈ શકાય છે કે દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. વહેલી સવારથી સુરતની નવી સિવિલ હોસ્પિટલ હોય, કહી શકાય કે અંદાજિત આ હોસ્પિટલમાં દરરોજ 500થી 600 દર્દી આવતા હોય છે, પણ હવે આ દર્દીઓનો આંકડો 1000 ઉપર પહોંચ્યો છે. લાંબી કતારોમાં પહોંચી રહી છે. ખાસ કરીને આ જે પાણીજન્ય રોગચાળો છે તેમાં બાળકો અને મહિલાઓની સંખ્યા વધારે હોય તેવું દેખાઈ રહ્યું છે. જે પ્રકારે કહી શકાય કે દર્દીઓની કતાર છે. બીજી બાજુ જે વિસ્તારો શ્રમિક વિસ્તારો છે, જેમ કે ઉધના છે, લિંબાયત છે, ડિંડોલી છે, પાંડેસરા છે, સચિન છે, ગોડાદરા છે, આ વિસ્તારો એવા છે કે જ્યાં આગળ કહી શકાય કે સૌથી વધારે પાણીજન્ય રોગો થાય છે, જેને લઈને લેબોરેટરી છે તે લેબોરેટરી પર પણ લાંબી લાઈનો છે. હું કેમેરામેનને કહીશ કે લેબોરેટરી બતાવવાનો પ્રયાસ કરશે કે લેબોરેટરી પર લોહીના ટેસ્ટ માટે પણ લાંબી લાઈનો જોવા મળી રહી છે. એટલે એકંદરે સુરતની વાત કરવામાં આવે, સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે અને સતત જે વરસાદ વરસી રહ્યો છે, ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, તેને લઈને પાણીજન્ય રોગચાળો વધ્યો છે. અને જે પ્રકારે કહી શકાય કે મેલેરિયા હોય, ટાઇફોઇડ હોય કે પછી તાવ અને ઝાડા ઉલટી હોય, આ તમામ રોગોના દર્દીઓની ભરમાર સુરતમાં વધી છે. આ તો સિવિલ હોસ્પિટલ છે અને આ પ્રકારે મહાનગર સંચાલિત સિવિલ હોસ્પિટલોમાં પણ દર્દીનો ધસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે સોમવારનો દિવસ છે કે હોસ્પિટલ શરૂ થતાની સાથે ધીરે ધીરે દર્દીઓની સંખ્યા વધી રહી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે રોગચાળાએ ભરડો લીધો છે સુરતમાં, તેને લઈને દર્દીઓની સંખ્યા વધી છે. આપણે દર્દીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહેવું છે, ક્યાંથી આવ્યા છે અને જે પ્રકારે કહી શકાય કે દર્દીઓ મેડિકલ ટેસ્ટ કરાવવા ઊભા છે, એટલે કે ચોક્કસપણે દર્દીઓની સંખ્યા જે રીતે વધી રહી છે ચોક્કસ તંત્ર માટે ચિંતાનો વિષય છે. એક કાકા ઊભા છે. કાકા, શું નામ છે આપનું?
બોલો.
શું નામ આપનું?
મુકુંદ.
ચેકઅપ કરાવવા આવ્યા છો?
હા.
શાનું?
હા, બ્લડ માટે.
બ્લડ માટે. શાના માટે? કયા વિસ્તારમાંથી આવો છો?
ઉધનામાંથી. ઉધના, ઉધના.
ઝાડા ઉલટી, તાવ, શું છે?
નહીં, કંઈ નથી, કાંઈ એમ જ છે, કાંઈ ચેકઅપ.
કંઈ નથી, એમ જ છે. બિલકુલ મેડિકલ ચેકઅપ માટે લોકોની લાઈનો લાગી છે અને જે વિસ્તારો છે આ શ્રમિક વિસ્તારોમાં સૌથી વધુ દર્દીઓની સંખ્યા છે, ત્યારે જોઈ શકાય છે કે ગ્રાઉન્ડ ફ્લોર પર આ લોહીના એ માટે બનાવવામાં આવેલું છે અને અહીંયા તમામ લોકો ચેકઅપ માટે આવી રહ્યા છે. એટલે કે શ્રમિક વિસ્તારો છે તેમાં રોગચાળાએ ભરડો લીધો છે તેવું સ્પષ્ટપણે આ લાઈનો પરથી સાબિત થાય છે.
જી કીર્તેશ, આપ મારી સાથે જોડાયેલા રહેશો. ahmedabad થી સંજય ટાંક પણ મારી સાથે છે. સંજય, ahmedabadમાં કયા કેસો સૌથી વધારે આવી રહ્યા છે, દર્દીઓનું શું કહેવું છે અને ડોક્ટરો શું માની રહ્યા છે?
બિલકુલ પંકજ, જે છે જે પ્રકારે ahmedabad સહિત રાજ્યભરમાં જે વરસાદી માહોલ જોવા મળ્યો છે અને ખાસ કરીને શિયાળા દરમિયાન આ કમોસમી વરસાદ જે જોવા મળ્યો છે અને તેના કારણે શરદી, ખાંસી અને વાયરલ ફીવરના કેસો જે છે તે પ્રમાણમાં વધારે જોવા મળ્યા છે. અને હું સીધા દ્રશ્યો જે છે તે આપને ahmedabadની આ જે સોલા સિવિલ હોસ્પિટલની જે ઓપીડીના સીધા દ્રશ્યો હું આપને બતાવીશ કે હાલ જે દર્દીઓ ઓપીડીમાં જે છે તે દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. દિવાળી આસપાસ જે 13,000ની આસપાસ જે દિવાળી દરમિયાન કે ઓપીડીની સંખ્યા હતી પ્રમાણમાં જે છે અત્યારે વધારે દર્દીઓની સંખ્યા જે છે તે જોવા મળી રહી છે. અને જે પ્રકારે કમોસમી વરસાદ જે છે તેના કારણે વાયરલ ફીવર અને શરદી, ખાંસી અને તાવના જે કેસો જોવા મળ્યા છે. સાથે સાથે વરસાદી વાતાવરણના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા અને મચ્છરજન્ય જે રોગચાળો જે છે તે પણ પ્રમાણમાં જે છે તે વધારે કેસો જે છે જોવા મળ્યા છે. અને અત્યારે આપ જે જોઈ શકો છો કે આ ahmedabad સોલા સિવિલ હોસ્પિટલની ઓપીડીના જે કેસ બારી જે છે ત્યાં કેસ કઢાવવા માટે દર્દીઓની લાઈન લાગેલી છે અને મોટી સંખ્યામાં જે છે દર્દીઓ અહીંયા જે છે તે સારવાર માટે આવતા હોય છે અને એ પ્રમાણમાં અત્યારે દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. જે પ્રકારનું વાતાવરણ અત્યારે જોવા મળ્યું છે અને તેના કારણે શિયાળા અને જે છે કમોસમી વરસાદ એટલે કે ભેજવાળું વાતાવરણ છે અને તેના કારણે ઠંડી અને જે વરસાદી વાતાવરણ બંને ઋતુનો અનુભવ થઈ રહ્યો છે અને તેના કારણે પ્રમાણમાં વધારે કેસો જે છે તે શરદી, ખાંસી અને તાવના જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ડોક્ટરોની વાત કરીએ તો ડોક્ટરો જે છે તે શરદી, ખાંસી અને જો તાવની જો સમસ્યા હોય તો તાત્કાલિક જે છે તે ડૉક્ટરની સારવાર આપવાની સલાહ જે છે, સારવાર ડૉક્ટરની સારવાર લેવાની સલાહ જે તબીબો આપતા હોય છે. અને કોઈ પણ પ્રકારની જે છે તે દવાની દુકાનથી લેવાની જગ્યાએ નિદાન જે છે ડૉક્ટર પાસેથી જે ચોક્કસ નિદાન મળી રહે તે પ્રકારની સલાહ જે તબીબો આપતા હોય છે અને એ પ્રમાણે અત્યારે દર્દીઓ જે પ્રમાણમાં વધારે જોવા મળી રહ્યા છે. શરદી, ખાંસી અને તાવના વાયરલ ફીવરના કેસો પ્રમાણમાં, ઉધરસના જે છે કેસો જે જોવા મળ્યા છે અને તેના કારણે સમસ્યા જે છે તે ડબલ ઋતુના કારણે દર્દીઓને આ સમસ્યા નડી રહી છે. જી પંકજ.
જી સંજય, આપ મારી સાથે જોડાયેલા રહેશો. કીર્તિશ, ડોક્ટર શું કહી રહ્યા છે હોસ્પિટલના? આ સમયમાં શું કાળજી લેવી જોઈએ જેથી રોગચાળાનો ભોગ ન બની શકીએ?
બિલકુલ પંકજ, અત્યારે ઓપીડીમાં એટલી હદે દર્દીઓની સંખ્યા વધી છે, તબીબો વાત કરવા તૈયાર નથી, પણ ચોક્કસ મૌખિક વાત જ્યારે તેમની સાથે થઈ છે ત્યારે તેઓનું કહેવું છે કે જે આ શ્રમિક વિસ્તારો છે ત્યાં આગળ સાફ સફાઈની ખૂબ જ જરૂર છે, પાણી છે તે ઉકાળીને પીવું જોઈએ અને જો સામાન્ય લક્ષણ દેખાય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલ.